જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, વારંવાર પરીક્ષાની અંદર એક મુદ્દો પૂછાય છે, જીવ વિજ્ઞાનની અંદરથી કંકાલ તંત્રના કેટલાક સવાલો અથવા જોડકા પણ પૂછાઈ શકે, બરાબર? તો આપણે આજે વિજ્ઞાન અને ટેકનોલોજીનો એક મુદ્દો એટલે કે કંકાલ તંત્રની વિગતવાર ચર્ચા કરવાની છે, બરાબર? સૌથી પહેલા જો આપણે ચર્ચા કરીએ તો જન્મ સમયે હાડકાની સંખ્યા કેટલી હોય છે? તો આશરે ત્રણસો પાંચ. આશરે એટલા માટે લખેલું છે મિત્રો, કારણ કે ઘણી વખત અગાઉની પરીક્ષામાં જ્યારે પ્રશ્નો પૂછાણા ત્યારે ત્રણસો જવાબને પણ વેલિડ ગણેલો છે, એટલે ત્રણસો થી ત્રણસો પાંચ એપ્રોક્સિમેટ તમારે યાદ રાખવાનું છે. જન્મ સમયે બાળકના શરીરમાં હાડકાની સંખ્યા ત્રણસો પાંચ હોય છે. ત્યારબાદ વાત કરીએ નાના બાળકોમાં હાડકાની સંખ્યા કેટલી હોય છે, તો જવાબ યાદ રાખવાનો છે બસો તેર. આ બસો તેર તમારા માટે આઈએમપી બની જશે, કારણ કે ઘણી વખત આપણને ખ્યાલ હોય છે આપણામાં કુલ હાડકા બસો છ હોય, પરંતુ એમ પૂછે કે નાના બાળકોમાં હાડકાની સંખ્યા કેટલી હોય તો યાદ રાખવાનું છે બસો તેર. શું કામ બસો છ બસો તેર એની પણ આપણે હમણાં ચર્ચા કરવાના છીએ. અને ત્યારબાદ ખાસ ઇમ્પોર્ટન્ટ સવાલ યાદ રાખવાનો છે, પુખ્ત વ્યક્તિમાં હાડકાની સંખ્યા કેટલી હોય છે? તો બસો છ. અઢાર વર્ષ પછી પુખ્તતા આવી જાય અને પુખ્ત વ્યક્તિની અંદર હાડકાની સંખ્યા બસો છ હોય છે, બરાબર? ત્યારબાદ આપણે વન બાય વન જોઈએ. કદાચ તમને એમ પૂછાય કે ખોપરીઓમાં હાડકાની સંખ્યા કેટલી હોય, તો ખોપરીની અંદર ટોટલ આઠ હાડકા હોય. આપણને એમ લાગે કે મગજની ઉપર એક જ હાડકું ખોપરી સ્વરૂપે છે, પણ આ આઠ હાડકાનો સમૂહ છે, અંદર પણ ઘણી બધી પ્લેટો છે, બરાબર? તો ખોપરીની અંદર કુલ કેટલા હાડકા હોય છે? આઠ હાડકા હોય છે. ત્યારબાદ વાત કરીએ ચહેરામાં, ચહેરામાં હાડકાની સંખ્યા કેટલી હોય? ચૌદ. હવે ખોપરી, ચહેરું અને મોઢું ને આવું બધો જે શબ્દ આવે તો ધ્યાન રાખજો મિત્રો, આ ઉપરનો જે ભાગ છે મગજને જે રક્ષણ આપે છે એને ખોપરી કહેવાય, એમાં કુલ આઠ હાડકા આવશે. આ નીચેના જડબાનો ને એ બધો જે ભાગ આવે એને આપણે ચહેરો કહીશું, મતલબ આ આગળનો જે ભાગ છે એને ચહેરો કહેવાય. ગરદનની ઉપરનો ભાગ એટલે મોઢું કહેવાય, જેમાં ચહેરો અને ખોપરી બંને આવી જાય. તો અહીંયા ખાસ યાદ રાખવાનું છે, ચહેરામાં હાડકાની સંખ્યા પૂછે તો ચૌદ લખવાનું, અને કદાચ તમને એવો પ્રશ્ન પૂછી લે કે ભાઈ મોઢામાં હાડકાની સંખ્યા કેટલી હોય તો ચૌદ અને આઠ બંનેને ગણીએ તો બાવીસ હાડકા થાય. કેટલા હાડકા થાય? બાવીસ, બરાબર? ફરી એકવાર રિવાઇઝ કરાવું છું, ખાલી ખોપરીનું પૂછાય તો આઠ હાડકા આવશે, ચહેરાનું પૂછાય તો ચૌદ હાડકા આવશે અને મોઢાનું પૂછાય તો બાવીસ હાડકા આવશે, બરાબર? એટલે પ્રશ્ન પૂછવા વાળો છે એ આમાં તમને કન્ફ્યુઝ કરી શકે, એટલે આવા સવાલો આપણી પરીક્ષામાં વધારે પૂછાઈ શકે. ત્યારબાદ વાત કરીએ તાળવાની અંદર હાડકાની સંખ્યા કેટલી હોય છે તો એક. જીભની ઉપરનું જે તાળવું હોય એ તાળવામાં હાડકાની સંખ્યા કેટલી હોય? એક હોય, બરાબર? ત્યારબાદ વાત કરીએ એક કાનમાં હાડકાની સંખ્યા કેટલી હોય? ત્રણ. એ કાનના હાડકા આપણને ખ્યાલ છે, કાનમાં આવેલા જે ત્રણ હાડકા છે એ કયા કયા છે? તો એક છે હથોડી, એક છે એરણ અને એક છે પેંગડું. અને આ પેંગડું જે છે ને એ આપણા શરીરનું સૌથી નાનું હાડકું છે. એટલે આ બાબત પણ યાદ રાખજો કે આપણા શરીરનું સૌથી નાનામાં નાનું હાડકું કયું છે? સૌથી નાનું હાડકું યાદ રાખવાનું છે પેંગડું. બરાબર. તો આપણા એક કાનની અંદર ત્રણ હાડકા હોય તો બંને કાન મળીને કેટલા હાડકા થશે? છ. બરાબર. એક કાનમાં આવેલા ત્રણ હાડકા કયા કયા? હથોડી, એરણ અને પેંગડું. બરાબર. ચાલો ત્યાર પછી આગળ વાત કરીએ પાંસળીની સંખ્યા. આપણી છાતીની અંદર જે ફેફસાને રક્ષણ આપવા વાળો જે ભાગ છે એને પાંસળી પિંજર કહેવાય. એમાં ખાલી પાંસળીઓ ગણીએ તો બાર પાંસળી આ સાઈડ આવે, બાર પાંસળી આ સાઈડ આવે, તો ટોટલ ચોવીસ પાંસળી આવશે. કેટલી પાંસળી આવશે? ચોવીસ. બરાબર. અને કરોડરજ્જુમાં હાડકાની સંખ્યા પૂછે તો જવાબમાં આવશે છવ્વીસ. ઘણા એમ કહેશે અમે તો સાહેબ તેત્રીસ વાળું ભણેલા છીએ, પણ ભાઈ હાડકાની સંખ્યાની અંદર યાદ રાખજો નાના બાળકોમાં જે કરોડરજ્જુના મણકા હોય એ તેત્રીસ હોય, પણ પુખ્ત વ્યક્તિના જે મણકા હોય છે એની સંખ્યા છવ્વીસ હોય છે. બરાબર. તો આ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની છે કે ભાઈ કરોડરજ્જુમાં હાડકાની સંખ્યા કેટલી હોય? છવ્વીસ. પણ કદાચ એમ તમને પ્રશ્ન પૂછે કે જન્મ સમયે કરોડરજ્જુમાં હાડકાની સંખ્યા કેટલી હોય તો તેત્રીસ. હવે તમે વિચાર કરો તેત્રીસ અને છવ્વીસ માં કેટલાનો ફરક પડ્યો? તો સાત હાડકાનો ફરક પડ્યો. બરાબર. તો એ જે સાત હાડકાનો ફરક પડ્યો ને એ ફરક તમને અહીંયા દેખાશે. જો બસો છ, બસો તેર, બસો છ માં તમે સાત નાખી દો તો બસો તેર થઈ જાય. એટલે અહીંયા તમને કીધું છે કે નાના બાળકોમાં બસો તેર હોય ને પુખ્ત વ્યક્તિમાં બસો છ હોય, એનો ફરક તમને અહીંયા દેખાય છે. આ જે કરોડરજ્જુના મણકા છે એ તેત્રીસ ના બદલે પુખ્ત વયના થાવ એટલે છવ્વીસ થઈ જશે. ઘણા એમ કે હાડકા ઘટે શું કામ? તો ઘણાને ખ્યાલ હશે, ઘણા નહીં ખ્યાલ હોય. એને કહેવાય હાડકા વચ્ચેનું જોડાણ, લિગામેન્ટ્સ બની જાય, હાડકા વચ્ચેનું જોડાણ થઈ જાય, બે હાડકા ભેગા મળીને એક હાડકું બની જાય. બરાબર. એટલે હાડકાની સંખ્યા ઘટી જાય છે. ત્યારબાદ વાત કરીએ એક હાથમાં હાડકાની સંખ્યા કેટલી હોય તો ત્રીસ. આપણો જે એક હાથ ખભાથી લઈને પંજા સુધીનો આખો હાથ છે એમાં ટોટલ ત્રીસ હાડકા હોય, પણ બંને હાથ ભેગા મળીને કેટલા હાડકા થાય તો સાઠ થશે. બંને હાથ ભેગા થશે તો કેટલા થઈ જશે? સાઠ થઈ જશે. બરાબર. ત્યારબાદ ઘણી વખત એવો પ્રશ્ન પણ પૂછે કે હાથના પંજામાં હાડકાની સંખ્યા કેટલી હોય તો ઓગણીસ આવશે. હાથનો કાંડાની ઉપરનો ભાગ છે એને પંજો કહેવાય. બરાબર. હવે એમાં તમે જોવા જાવ તો એક હાડકું આ છે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ. તો પંજામાં કુલ કેટલા હાડકા થશે? ઓગણીસ હાડકા થશે. અને હાથનો પંજો પૂછે, પગનો પંજો પૂછે, ઓગણીસ જ થાય. હાથમાં તમે ગણી શકો, પગમાં એટલો જાડો પગ હોય કે આપણે ગણી ન શકીએ. બરાબર. એટલે યાદ રાખજો હાથના પંજામાં હાડકાની સંખ્યા કેટલી થશે? ઓગણીસ. બરાબર. સ્કંદ મેખલા, સ્કંદ મેખલામાં હાડકાની સંખ્યા કેટલી? સ્કંદ મેખલા કોને કહેવાય? તો હાથને ધડ સાથે જોડતો ભાગ, એટલે આ ખભાનો ભાગ થાય.
એમાં એક હાડકું વાટકી જેવું અહીંયા આવે અને એક અહીંયા આવે. ઓલા જે કુપોષણના શિકાર હોય એનામાં ખાડો પડી ગયો, તમને ખ્યાલ હશે, સૂતા હોય તો દેખાય. તો એક હાડકું અહીંયાથી આ રીતે લીટી આવે અને એક હાડકું વાટકા જેવું, તો બે આ સાઈડ આવે અને બે આ સાઈડ આવે, તો ટોટલ કેટલા હાડકા થશે? ચાર. બરાબર. એટલે સ્કંદ મેખલામાં હાડકાની સંખ્યા કેટલી થઈ ગઈ? ચાર. એક પગમાં હાડકાની સંખ્યા કેટલી? તો જેટલી હાથમાં હોય ને એટલી જ પગમાં હોય, એટલે એક હાથમાં ત્રીસ હોય તો એક પગમાં પણ કેટલા? ત્રીસ. બે હાથ થઈને કેટલા? સાઠ. બે પગ થઈને કેટલા? સાઠ. બરાબર. ચાલો એવી રીતે આગળ વાત કરીએ નિતંબ મેખલામાં હાડકાની સંખ્યા કેટલી? નિતંબ મેખલા કોને કહેવાય? તો યાદ રાખજો, પગને ધડ સાથે જોડતો ભાગ, અને પગને ધડ સાથે જોડતો જે ભાગ છે ને એમાં એક હાડકું આ સાઈડ આવે, એક હાડકું આ સાઈડ આવે, ટોટલ બે હાડકા આવે. કમરના ભાગમાં જે હાડકું આવે ને એને નિતંબ મેખલા કહેવાય, ખભામાં જે હાડકા આવે ને એને સ્કંદ મેખલા કહેવાય. સ્કંદ મેખલામાં બે આ સાઈડ, બે આ સાઈડ એટલે ચાર થાય. નિતંબ મેખલામાં એક આ સાઈડ, એક આ સાઈડ એટલે બે થશે. તો નિતંબ મેખલામાં હાડકાની સંખ્યા કેટલી? બે. તો આવી રીતે આપણા ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન અહીંયા થઈ ગયું. પણ ત્યાર પછી આપણે એક વાત એ પણ કરવાની છે કે ભાઈ આ જે હાડકાઓ જે છે એમાં કંકાલ તંત્રની અંદર ટોટલ બે ભાગ પાડવામાં આવેલા છે. જેમ ચેતાતંત્રમાં બે ભાગ છે, બરાબર, સીએનએસ ને પીએનએસ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ને પેરિફેરલ નર્વસ સિસ્ટમ, એવી જ રીતે કંકાલ તંત્રના પણ બે ભાગ છે. એટલે ઘણી વખત પરીક્ષક છે ને આમાંથી પણ પ્રશ્ન પૂછે. કંકાલ તંત્રના જે બે પ્રકાર છે એમાં એક પ્રકારનું નામ છે અક્ષીય કંકાલ તંત્ર અને બીજું છે ઉપાંગીય કંકાલ તંત્ર. હવે ઉપાંગનો મતલબ શું થાય? તો હાથ અને પગ. હાથ અને પગ જે છે ને એ ઉપાંગો છે. દરેક પ્રાણીઓને, દરેક સજીવોને ઉપાંગો હોય, એમાં બે ઉપાંગો હોય, અગ્ર ઉપાંગ ને પશ્વ ઉપાંગ. આપણા અગ્ર ઉપાંગ એટલે હાથ અને પશ્વ ઉપાંગ એટલે પગ. પક્ષીઓની અંદર જોવા જઈએ તો અગ્ર ઉપાંગ એટલે એની પાંખ થઈ જશે ને પશ્વ ઉપાંગ એટલે એના બે પગ થઈ જશે. માછલીમાં જોવા જઈએ તો અગ્ર ઉપાંગ એટલે એને મીન પક્ષ થાય ને પશ્વ ઉપાંગ એટલે પૂંછડી થાય. હાથીમાં, ગાય, ભેંસ, બકરીમાં એમાં બધામાં અગ્ર ઉપાંગ એટલે આગળના બે પગ અને પશ્વ ઉપાંગ એટલે પાછળના બે પગ. તો આવી રીતે દરેક પ્રાણીમાં ઉપાંગોની બે જોડ હોય, અગ્ર ઉપાંગ અને પશ્વ ઉપાંગ, બરાબર. તો આપણી અંદર જે હાથ પગના હાડકા છે ને, હાથ પગ સાથે સંકળાયેલા હાડકા છે ને, એ બધા જ શેમાં આવશે? ઉપાંગીય કંકાલ તંત્રમાં. હવે તમે વિચાર કરો, જો હાથ, સ્કંદ મેખલા, પગ અને નિતંબ મેખલા. હવે હાથમાં એક હાથમાં કેટલા? ત્રીસ, તો બે હાથ થઈને કેટલા થયા? સાઠ. એવી રીતે બે પગના કેટલા થયા? સાઠ, તો સાઠ ને સાઠ એકસો વીસ, અને સ્કંદ મેખલાના ચાર અને નિતંબ મેખલાના બે એટલે છ ઈ થઈ ગયા. તો ટોટલ આપણા ઉપાંગીય કંકાલ તંત્રમાં કેટલા હાડકા થશે? એકસો ને છવ્વીસ. કેટલા થશે? એકસો ને છવ્વીસ હાડકા. હાથ પગના થઈને એકસો વીસ, સ્કંદ મેખલા નિતંબ મેખલાના થઈને છ, એટલે એકસો ને છવ્વીસ હાડકા થશે. ત્યારબાદ જો વાત કરીએ અક્ષીય કંકાલ તંત્ર, એટલે જે ઊભી લીટીમાં જે શરીર છે ને આપણું, જેમાં ખોપરી, નાન, તેન, કરોડરજ્જુ ની બધું આવી જાય, છાતી ને બધું આવી જાય, બરાબર. તો અહીંયા યાદ રાખવાનું છે અક્ષીય કંકાલ તંત્ર જે છે એની અંદર આ બધી જ બાબતો બાકીની આવી જશે. પણ અહીંયા આપણે જ્યારે વાત કરીએ ને પાંસળીની સંખ્યા, તો પાંસળી તો ચોવીસ જ છે, પણ એને આધાર આપતું એક પાછળની સાઈડ હાડકું છે જે કરોડરજ્જુ સાથે ફિટિંગ થયેલું છે, એને ઉરોસ્થિનું હાડકું કહેવાય. એટલે છાતીમાં કુલ કેટલા હાડકા હોય? પચીસ. તો અહીંયા આપણે એ પણ યાદ રાખશું કે છાતીમાં તમને હાડકાની સંખ્યા પૂછાય તો જવાબ આવશે પચીસ, ખાલી પાંસળીઓ પૂછાય તો ચોવીસ. તો એ બધી જે સંખ્યા ગણશો ને, આ આઠ, ચૌદ, એક, ત્રણ, ચોવીસ, ચોવીસ ને કા પચીસ, એટલે પચીસ અહીંયા ગણી લ્યો, બરાબર? આ છવ્વીસ, બરાબર? અને આ બધી જે સંખ્યા ગણશો ને તો તમારો ટોટલ કેટલો મળશે તમને? એસી, બરાબર? એ પછી તમે તમારી રીતે કરી લેજો, બરાબર? તો અક્ષીય કંકાલ તંત્રમાં કુલ હાડકાની સંખ્યા પૂછાય તો એસી અને ઉપાંગીય કંકાલ તંત્રમાં કુલ હાડકાની સંખ્યા પૂછાય તો છવ્વીસ. હવે તમે આ બેનો ટોટલ મારો, એકસો છવ્વીસ અને એસી, એટલે તમને તમારો જવાબ મળી જશે બસો ને છ, બરાબર? હવે જો તમે એમાં કંકાલ તંત્રની અંદર કરોડરજ્જુમાં તેત્રીસ લીધા હોત તો એ તમારા પ્લસ થઈ જાત, તો બસો ને તેર આવત, બરાબર? એટલે અક્ષીય કંકાલ તંત્રમાં એસી અને ઉપાંગીય કંકાલ તંત્રમાં એકસો ને છવ્વીસ, આમ કુલ મળીને આપણા શરીરમાં બસો ને છ હાડકા હોય છે મિત્રો, બરાબર? કંકાલ તંત્રને લગતી આ બધી જ બાબતો તમારા માટે ખૂબ કામની છે. આ સંખ્યાની બાબતો ખૂબ કામની છે. હાડકાઓની સંખ્યા વારંવાર પરીક્ષાની અંદર ઘણી બધી રીતે પૂછાય છે. ક્લાસ થ્રી થી લઈને સુપર ક્લાસ થ્રી સુધીમાં આ ટોપિક આવે છે, એટલે આ ટોપિકને ભૂલતા નહીં, બરાબર? આવી આવી માહિતી આપણે અવનવા VIDEO લાવતા રહેવાના છીએ, પણ એના માટે ખાસ કરીને Trinetra Online Academy ની ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે, ટેલિગ્રામ ચેનલ પણ છે, યુટ્યુબ પર પણ મળ્યા છે આપણે, બરાબર? અને વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે એનું. તો આ બધી જ વસ્તુ તમારે જોઈતી હોય તો તમે અત્યારે આ સંપર્ક નંબર પર eight two double zero four zero five three double zero એટલે કે બ્યાસી સો ચાલીસ ત્રેપનસો પર હાઈ કરીને મેસેજ મોકલશો તો તમને બધી જ ડિટેલ મળશે. અને ખાસ કરીને એવા મિત્રો જે આવનાર TET TAT બે હજાર પચીસની તૈયારી કરતા હોય તો એવા મિત્રો માટે હું ખાસ કંઈક નવું લઈને આવવાનો છું, બરાબર? એના માટે આખી વ્યવસ્થિત આખી પ્રિપેરેશન માટેની બેચ લઈને આવવાનો છું, તો એના માટે તૈયાર રહેજો. TET TAT વાળા ખાસ ભૂલતા નહીં, ટચમાં રહેજો Trinetra Online Academy ના eight two double zero four zero five three double zero પર આજે જ વોટ્સએપ પર મેસેજ કરો અને તમારી તૈયારીને શરૂ કરો, બરાબર? તો આ માહિતી ભૂલાય નહીં, યાદ રાખજો. આ VIDEO તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા વધુને વધુ તૈયારી કરતા મિત્રો સુધી આ VIDEO શેર કરજો, બરાબર? ચાલો, અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, કેમ કે આ બધી વસ્તુ ઓનલાઈનમાં આવ્યા પછી નહોતું બોલવું તોય બોલવું પડે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બરાબર? તો આ બધી વસ્તુ મારે નથી બોલવી, તેમ છતાં હું બોલું છું કારણ કે મારે બોલવી છે, બરાબર? તમને જે લાગે તે. ચાલો, તો ફરી પાછા આપણે મળીશું એક નવા મુદ્દા સાથે, એક નવા ટોપિક સાથે, એક નવા જ્ઞાન સાથે. ત્યાં સુધી જોડાયેલા રહેજો ત્રિનેત્ર એકેડેમીના ઓનલાઈન પ્લેટફોર્મ સાથે. જય હિન્દ, જય ભારત.